Happy birthday to you, happy birthday to you.
ઝીણા લોટના.
ચણા લોટના.
હા, જો મસ્ત મજાના.
હા, કેટલું પાણી આવ્યું તમારા દારમાં?
આટલું બધું.
હા હા હા. મહાદેવ મહાદેવ, ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અત્યારે આખી ફેમિલી જો મને જોવે છે કે હું કેવું બોલું છું. અને જો 3 વાગી ગયા છે દિવસના, એક વ્લોગને એન્ડ કર્યો, બીજો વ્લોગ શરૂ કર્યો. તો અત્યારે કામકાજ તો કાંઈ છે ને, એટલે હાવ ફ્રી, હાવ ફ્રી હોય એટલે તમારા ભાઈ ખોલે ફ્રીજ ને ફ્રીજમાં જ કાઢે. શું કરે, રીંગણા ખાવાના છે? રીંગણા તો ન જ ખાવાના, એટલે તરબૂચ કાઢવાનું. તો હાલો, ફ્રીજમાં તરબૂચ આવ્યું છે, આવ્યું નથી, લાવ્યું છે. મારા પપ્પા ગયા હતા ઈચ્છા, તો ઈચ્છાથી આવ્યું છે આ તરબૂચ. તરબૂચ તરબૂચ આવી ગયું છે. તો ફ્રીજ બંધ કરો, નકર હમણાં હું ખાસ રાડ્યું અને આને લઈ લઉં. હાલો હાલો, કોણ મળે છે?
તારી દે.
નક્કી કરીને કયો એને દઉં.
સજ દે.
હાલ
બાંધી ને બહાર વાળો.
લે હું
ઓબર, હું જ મોળે લઉં, હું ખાઈ લઉં.
એકલા નો ખૂટે એટલું બધું બધાય.
હાલો, મારા બા મળે છે તો તરબૂચ બરબૂચ ખાઈએ. કન્ટિન્યુ રહીજો ભાઈ બ્લોગમાં બધા. Happy birthday to you, happy birthday to you. તરબૂચ. આ ઓ એ
મને ખબર હતી પપ્પા ના લાવ દેશે. આ લ્યો.
લ્યો, હા, એનું કાસરતમાં ગયું.
એક ફાળો પાછો મૂકી આવે.
હા, ખાવાનું શરૂ કરી દેવાનું આખે આખે.
હા, હાલો, હવે તરબૂચ બરબૂચ ખાઈને પછી મળવી આગળ. હો, કાંઈ નકરું તરબૂચ થોડું બતાવે, મળવી આગળ. હાલો, ક્યાં ઉપડ્યા?
મોટ બાપુ ઘીરે.
બે એટલે તઈ હું કેમેરામેન મોર બાપુ ઘરે જ જાઉં.
હા, આરામ રામ. મોટ બાપુ ઘેર પહોંચી જશે.
હા, એમ કે.
તમારે દેવાંશી છે અહીંયા જો. બારી આવી જાગીએ.
ઓય, શું ખાસ મમ?
પુડલા બનાયા છે કે ઝીણા લોટના.
ચણા લોટના.
હા, જો મસ્ત મજાના.
હા,
મોટ બાપુ ઘીરે હો.
વાહ.
કા તમારે ચીકુડા ઘીરે.
શું ખાસ? શું ખાસ? હે?
મામ કે કે તો મામ.
જયદ્રથ હોતન ખાય છે ને હું હોતન ખાવ.
હે, મારા ઘરે બદામ.
વાત કર બદામ.
બદામ નહીં થઈ, આવડી થઈ છે, આમ
પાંદડા
પાંદડા છે.
થઈ ગઈ.
હાલો હવે.
ના તો ભંભો મૂક્યો, વીંધું કરી.
હાલો હાલો, હાલ હાલ.
પાણી કઈ ખાટલું ભરાય ને
હાલ આવું છે,
તે મૂક્યો
આવું છે.
જાંબુડા મૂક્યો, ગોળો ફોડે.
હાલો ભાઈ, મોટ બાપુ ઘરે ઘણું બધું બેસી લીધું અને હવે ઉપડવી ઘરે, કામકાજ કરીએ. તો રેજો કન્ટિન્યુ. હા તો મિત્રો છે ને, આ બાયુની એક વસ્તુ બહુ અઘરી. હાલો હાલો, રામ રામ, આવજો. છેલ્લે છેલ્લે કહેતા કહેતા લગભગ 1 કલાક થાય. હું કેવું તમારું? અત્યારે જો મારા બાની કેરના હાલતા થયા છે. હું ત્યાંથી અહીં પહોંચ્યો નથી, ન્યા ન્યા છે ને એવું બકાલું વીણવાનું શરૂ કરી દીધું છે. તો આવું ને આવું રહેશે બાયુનું કામ. તો જાઓ ઘરે ભાઈ, મને તો કંટાળો આવે છે, તો હું હવે હાલવું મળું ઘરે. હા ભાઈ મિત્રો, હું તો ક્યારનો સેટે પહોંચી ગયો છું અને મારા મમ્મીની અને ઓલી બે જો હાલી આવે છે. તડકાના રિઝલ્ટમાં થોડુંક કહેવાતું હોય છે, કેમ કે તડકાનું થોડુંક કહેવાય ને કે ફેસ ઉપર એટલો તડકો આવતો હોય ને એટલે થોડુંક ઓલું લાગે. અવાજ શેનો આવે છે? તો મારા પપ્પા આ બાજુ જો આપણા ખેતરમાં ટ્રેક્ટર ચલાવે છે. આમ તો બધું ચલાવવા જ ગયું હતું, પણ તુરવાળું જેટલું હતું ને મકાઈવાળું એટલું બાકી હતું, કેમ કે એ વાવેતર પહેલાં જ ઓલી બાજુ ટ્રેક્ટર ચલાવવા ગયું હતું. ઉપલામાં પણ હાંકી નાખ્યું છે, ત્યારબાદ આ નીચલા પડામાં પણ હાંકી નાખ્યું છે. અને અત્યારે આ મારા પપ્પા આમાં હાંકે છે. અને જો ભાઈ દાંતી મારે છે, દાંતી માર્યા પછી લગભગ આમાં રોટાવેટર મારવાનું થશે, એવું બધું થશે એવું લાગે છે મને. તો આજે દાંતી મારે છે, તો જોવી આગળ. મને મારા પપ્પાએ આ ટમેટી લેવાની કીધી છે, ટમેટી લઈ લો હો ભાઈ. હા ભાઈ, મસ્ત મસ્ત મોટ બાપાને ઘરેથી પણ આવ્યા અને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અને આ બાજુ મારા પપ્પાએ દાંતી પણ ચલાવી દીધી, થોડી જાજી બાકી છે. અને આ બાજુ ડુંગળી પણ પી ગઈ છે. જો વાહ વાહ ભાઈ વાહ. તો હવે મળીએ આગળ ચલાવ કંઈક કામ સાથે ફરી પાછા હમણાં કામકાજ કરીએ તો બતાવશું. બાકી તો આજ હરવા ફરવામાં જ રહ્યા અને સવારનો વ્લોગ જ શરૂ છે. આની આગલો વ્લોગ પણ આજે જ શૂટ થયો છે. અને શું લાવી?
રીંગણા લાવીશ મોટ બાપુને કીધેથી, નાના નાના આખા રીંગણાનું શાક બનાવીશ.
વાહ વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ, વાહ વાહ ભાઈ વાહ. ફ્રીજમાં મૂકવા મળે શું છે?
રીંગણા લઈને આવીશ તો ને હવે ફ્રીજમાં મેકવા મણીશ.
એમ લાઈટ હોલા શરૂ કરે.
હા, મેં કીધું અંધારું આવતું છે. આમાં ગુવાર છે ને,
હા, ગુવાર. શું શું છે ફ્રીજમાં?
ગુવાર છે, તરબૂચ છે, અહીં કોબી છે, અહીંયા છે રીંગણા, ટમેટા.
સરસ.
અને ગુવારનું તો શાક બનાવવાનું છે, એટલે ગુવારમાંથી નથી મેકવા, એનું હાંજ શાક બનાવવાનું છે.
વાહ, એમાં શું મૂકે?
એટલે અહીંયા મૂકી દો હાંજ લગન
રીંગણા.
રીંગણા. અહીંયા દૂધી છે,
વાહ, હા દૂધી છે.
એક દૂધી બે દૂધી છે તો આવડ નહીં નહીં. એક દૂધી થેપલા બનાવશું, એક દૂધી શાક બનાવશું.
સરસ સરસ. એવું નથી, આમાં ફ્રીજમાં લાઈટ થાય છે ને એટલે જ મોઢા ઉપર અંજવાળું પડે છે, એટલે આની જરૂર નથી. હા ભાઈ, બા તરબૂચ ખાશો
ના ના,
અત્યારે નહીં,
તો?
હમણાં ખાઈને ગયા હતા.
સાંજે.
સરસ. હજુ ખાઈને જ ગયા હતા કે?
હા, ખાઈને હોવી ને એટલે પેટમાં ઠરે.
અહીંયા રીંગણા અહીંયા મારી દીધો થપ્પો, ગુવાર લાવી લેવી ને પછી એમાં ભરી દેવાનું.
ચાલે. હા તો બંધ તો કર ફ્રીજને.
અરે અંજવાળું કરે જાવ.
મેં કર્યું તું પણ બંધ કરી દીધું.
વાહ ભાઈ વાહ,
બંધ.
એમ સરસ ભાઈ, સરસ સરસ, ખૂબ સરસ. વાહ ભાઈ વાહ, હું કામ ઉપાડ્યું પાછું? હું કામનું હું ન હું સીધું અને હું ન હું પાછો વિડીયો બનાવું. શું ઉપાડ્યું કયો ખરા?
ધૂળ ભરવી છે.
હા, નાખવાની ક્યાં?
ઢોરીએ
ઢોર હેઠ ન હોય ને, ખીલા હોય તો
કિલો ન હોય ને ઢોર કાંઈ થોડાક ખાય ઢોર.
આમ તો પાંદડી છે હારી હારી, બધું ખાઈ જશે.
અહીંયા નાખીને પહેલે
પોદા ટાળી પેલા. હાલ ઉપાડી લો બધા, લેતા આવો. મારા બા છે ને તો છે ને દિમાગ છે, જો તો જો ખાલી. તમને બધાને એવું લાગતું હશે હું આમને ફોલ આવીને કામ કરાવ્યું છે. ના ના ભાઈ, આટલો ઢગલો નાખવાનો છે એટલે કઈ ફોલ આવે નહીં, ભેગું થાય. એટલે અમારે છે ને આમ કયો ને તો એક નંબરમાં
અમારે રમસેટ બોલશે કરતા લેવરાવો.
રમસટી બસ. હાલો લેવલ.
ફોન બંધ કરી
હા, ફોન નો બંધ કરે થોડુંક મારા દર્શક મિત્રોને બતાવવું પડે કામકાજ. ખા ખા. એ એમ તો એ પાંદડી વીણી જાય છે, બાકી બધું ધૂળ એ આમાં ફેલાઈ જશે. થોડુંક રાખશું અને બાકી તો આવું ને આવું રહેશે. હો ભાઈ, અરે આવો, મહેમાન આવ્યા હતા, મહેમાન વ્યા ગયા સીધા સીધા. એટલે ચા પીવા. તો મહેમાનને હાથ કરતા મહેમાન આવ્યા નહીં. અને હવે તો પાછો સુરત દાદા છે. આ લોકેશનમાં યાર બધું વિકાસ છે, બાકી કામકાજ કરીએ મસ્ત મજાનું.
મારી ગયા.
હાલ હાલ ભરલે ભરલે, હાલ ફટાકથી બધું નાખી દેવી.
તે દોસ્તો, જો હું ઢોરને જોવા આવી ત્યાં પાડી બહુ ઠેકડા મારે છે એટલે, અને અહીં તો કોઈ ઘીરે દેખાતું નથી, પડામાં બધા વ્યા જશે. અને હું પણ પડામાં જાઉં છું, શું કરે છે એ જોવા. અને મારા પાડી બહુ ઠેકડા મારે છે, જો આ બાંધી છે. અને હું હવે પડામાં જાઉં છું, હું બધા કરતા હોય હું ખબર. આ બાજુ ગયા છે એવું લાગે છે. અહીંયા જો મકાઈ ખડકી છે અને અહીંયા તુર નાખી છે. તુર ફરતા ફરતા કાંઈક કરતા હશે એવું લાગે છે. અહીંયા થોડા ગાજર ખોદેલા છે અને અહીંયા બે બેઠા છે. શું બનાવો છો?
અમે બે કરી છીએ ખીલા ખોડવી છે. આ બાજુ ખાડા કર્યા છે અને આ તુર ખાઈ જાય. અને ઉનાળામાં આપણા પશુ, આપણે માલ ઢોર રાખવી તો પશુને શું તકલીફ છે એ આપણે જોવી પડે. તો ઉનાળામાં એને પણ ગરમી થાય, તમને થતી?
હા.
તો સાંજે ખુલ્લા વાતાવરણમાં પશુને બાંધવાના, એટલે આ પશુનું સ્વાસ્થ્ય સારું રહે અને આ તુવેરે ખાઈ જાય એટલે એમાં ફરતી બાજુ કર્યા ગોળાય. અને બાકી પછી આમાં વાસીદું ને એવું થાય, સીધું કટકીમાં પાથરવાનું, એટલે આમાં નીણ સારી થાય. એટલે હું મારા બા ખાડા ખોદ્યું કાબા.
પાડી બહુ ઠેકડા મારે છે એટલે એને બાંધવાની છે બારી.
હા.
અને આ બાજુ ટ્રેક્ટર હાંકવાનું શરૂ છે. જો દાયથી મરાય છે મસ્ત મજાની.
લો બા કાઢો.
એકને ખોદવાનું ને એકને ગા કાઢવાનું.
હા, એમાં હારે જ કામ કર્યું. અમે બે છે ને, હું મારા બાબે પાકા છે, અમે બે હેપી ગાય ગા કામ કરી નાખ્યું. બાબા હાથ પડો.
હા.
હા, એ હું કાબા કાબા કરું, બા બોલતા ને
બોલે.
તો કાબા ને કહેતો મને કહેતો
પોપટ, તમે મારો પોપટ કરો.
કે કાબા, મેં કીધું તો કાબો હશે, મને શું ખબર.
અરે કાબા એટલે કા મમ્મી એમ.
હા, તો ખબર પડે ને.
હા, વિડીયો તો દીધું કરી ઘડીકમાં વીઆઈપી થઈ ગયા.
હા, કે કાબા, મેં કીધું કાબો ક્યાંક નીકળ્યો હશે.
મમ્મી એમ ને ખાડા બાડા કરવી. અને હવે બાકી ટ્રેક્ટરનો અવાજ આવતો એટલે અમારો અવાજ ચોખ્ખો ન આવે, એટલે એમાં એ મૂંગા રહ્યું. તો વિડીયો રીજો કન્ટિન્યુ ઘડીક રહીને મળી. બાય. આજે ફરી પાછું ટીપણું દેડવાનું શરૂ કર્યું. હું લેવા શરૂ કર્યું? આજ પાછી મોટર કાઢવાની દારમાંથી, કેમ કે આપણે એમાં કાંઈ પાણી હતું નહીં ભાઈ, ટચ થઈ ગઈ, એટલે આપણે હવે દારની મોટર કાઢવાની છે. પાછું ટીપણું દેડવું છે. જો ભાઈ, અહીંયા મારા પપ્પા માથે છે, મારા બા જાય છે અને હું ટીપણું દેડાવું છું. થાકી રહ્યો ભાઈ, આટલી તાકાત છે, બળ નથી રહ્યું, ઢળે ગયો તો. કન્ટિન્યુ રહ્યો. કેટલું પાણી આવ્યું તમારા દારમાં?
આટલું બધું.
હા હા હા, બે શાયદ હાલ છે. શું કેવું?
એક ગા થાય એટલે
એક ગા જર્સી ના એટલે પાણી ન થાય.
બેસીને થઈ જાય.
દેશી ગાન થાય એટલું પાણી આવ્યું ભાઈ અમારા દારમાં. હવે મારા પપ્પા વીખવા મળ્યા છે, પાણી આવ્યું નહીં મારે બેઠું, મહેનત છે પાણીમાં ગઈ. એવું થોડું થોડું બોલતા બોલતા વીખે છે બધું. અને હવે ભાઈ કાઢી લેવી મોટર બારી અને કાંઈક ટાંકા નાખવી કૂવામાં, કેમ કે ઓણ વર્ષ મોડું.
ટાંકા નાખી.
અને આપણે ગામમાં કૂવો કર્યો ત્યાંથી એક આમ કહીએ તો બધાનું વાવેતર છે, એટલે કે પાણી પોગે જ નહીં કાબા, નકર એવું પીવાનું આવે કે નકર આવે લાયન જ નખાણી નથી, વાવેતર બધાના છે એટલે.
હા, નકર તો આવે.
અને બાકી હવે કાઢી લેવી, બક બક ઓછી કરવી, કામ કરવી. ઓકે
ઓકે.
વાહ, હાલો બધા ટીવી જોવા. જો હું ટીવીમાં આવું છું ને, જો આવું ને મસ્તીના ટીવીમાં. વાહ ભાઈ વાહ, હું મારા મારા બ્લોગ ટીવીમાં જોઉં જો. અત્યારે લાઈવ શરૂ છે ટીવીમાં, મજા આવે ને ટીવી જોવાની, આવે મજા. કોણ કોણ મારી જેમ ટીવી જોવે છે એને એને આ હું નથી દેખાતો ભાઈ, આ મફતનું ટીવી હું ગમે ત્યારે હું આમાં દેખાવ. તો આવું છે. બાકી આજનો વિડીયો એટલો ઘણો નહીં. આઈફોન દેખાય છે મારો કે હે ને, જો મારો આઈફોન આ રહ્યો જો. હા તો ભાઈ વાત કહું એક, આજનો વિડીયો અહીં ઘણો એ મારે એડિટિંગ કરવું છે. પછી વિડીયો સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય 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 બાય.